આ ક્યારના લેવા ગયા છે? કેમ હજી નહીં આવ્યા હોય તમારા દીકરા, મારા ભાઈને?
થોડીક બસમાં આમ તેમ વહેલા મોડું થયું હશે, આવતા હશે.
પણ પોણા બે કલાક જેવું થયું હો મમ્મી.
એટલું બધું?
ક્યારેક ક્યારેક સરકારી બસો છે ને મોડી વહેલી થતી હોય.
એને મેં કેટલી વખત કીધું કે તું પ્રાઇવેટ બસમાં આય, પણ અમુક માણસને આ મોહ હોય ને એ ન જાય.
સાચી વાત છે.
હા,
લા આવી ગયા.
હા,
આવી ગયો ભાઈ.
આ ભાઈ તું તો આવી ગયો, પણ આ તારા જીજાજી કેમ ન આવ્યા?
એ હું તમને પૂછું છું બેન કે મને લેવા જીજાજી કેમ ન આવ્યા?
બોલો, અહીંથી બિચારા ક્યારના નીકળી ગયા છે, તને ખબર છે? અઢી કલાક થઈ, પોણા બે કલાકથી તો અમે એની રાહ જોઈએ.
અરે બેન, હું ફોન કરી કરીને એને થાકી ગયો, એનો ફોન સ્વિચ ઓફ આવે છે.
હું ક્યારની ફોન કરું છું, એનો ફોન સ્વિચ ઓફ આવે. મને લાગે રાત્રે બેટરી જ નહીં મૂકી હોય ચાર્જિંગમાં, એટલે એવું થયું હશે.
હા, એમ જ હશે.
ઉતાવળા અહીંથી લેવા ગયો ને એટલે ભૂલી ગયો છે ચાર્જિંગ
હમ
ભૂલી ગયા હશે.
કરવાનું.
તો દર ખેરે હું આવું બરોબર, તો ન્યા કેમ નહીં ઊભા રહ્યા હોય? આજ હું ન્યા જ ઊભો હતો. પછી
અરે પણ ભાઈ હવે કઈ કામ હોય ભૂલી ગયા હોય, મૂકને. ઘરે બધાય કેમ છે?
બધાય મજામાં છે બેન.
બા ને બાપુજી બધાય મજામાં છે?
હા,
અરે તું આવી?
જો આવ્યા.
આ તમારો ફોન ક્યારનો સ્વિચ ઓફ આવે છે? ફોન તો ટાઈમે ચાર્જિંગ કરી લેતા હોય.
અરે બાપા, ચાર્જિંગ નહીં, હું આને લેવા માટે બસ પાસે ઊભો થયો ને તો મારો ફોન ખીચામાંથી ચોરાઈ ગયો.
શું વાત કરે બેટા?
અરે પપ્પા, એમાં એવું થયું ને કે આને લેવા માટે હું ગાડી પાર્ક કરી અને રોડ ક્રોસ કરીને જતો હતો, ત્યાં ઓલી બસની ભીડ એટલી બધી આવી ને ક્યારે ખીચામાંથી કોણ કાઢીને વહી ગયું ને ખબર જ ન પડી.
બેટા, આ બધી ધ્યાન રાખવાનું હોય.
અરે ઘણું ધ્યાન હતું પપ્પા, પણ હું આને લેવાના ઓલામાં પછી તો હું પોલીસ સ્ટેશને ગયો, અરજી કરાવરાવી. હવે એ લોકો કહે છે કે ભાઈ જો તમારો ફોનમાં કોઈ બીજું સિમ નાખશે ને એક્ટિવેટ થશે તો આવશે, ને તે ગયો તમારો ફોન.
બોલો, કાંઈ નહીં, હવે મારો ફોન છે એ થોડાક દિવસ વાપરો, એવું કરો. બીજું હું, મારે તો ઘરે જ હોય મમ્મીનો ફોન હોય, કાં તો આ હવે આવ્યો તાનો હશે.
અગત્યના ડેટા બધા કેટલા બધા હોય અંદર, કેટલા પાસવર્ડ ને બધું નાખ્યું હોય અંદર.
અરે હા, પણ
પણ ધ્યાન રાખતા હોય તો તમે
તું એને હું કામ સલાહ દેશો? આ તને લેવા આવ્યા એમાં તો બિચારાનો ફોન ખોવાઈ ગયો.
તો મગજ ન્યાય રખાય, ફોનમાં તો પેલા મગજ રખાય.
મને એવું હતું કે આ જેઠાલાલ છે ને એને તકલીફ આપતો છે સુંદરલાલ, પણ મને આ સુંદરલાલ તકલીફ તો આપી જ છે. આ ફોન આવતા હોય ગયો મારો.
બસ હો બસ, હવે તમારે આટલું બધું બોલવાની જરૂર નથી મારા ભાઈને.
અરે આ હું ઓલા સ્ટોર ઉપર જઈ અને મારા સિમ ડીએક્ટિવેટ કરી નવા લેતો આવ્યો છું, તો તું મને ફોન આપજે ને, એટલે એની અંદર સિમ નાખી દઉં એટલે કલાકમાં હમણાં ચાલુ થઈ જશે.
હા,
અને
અને અને હું શું કહું છું,
હું પેલા કહું ને એ સાંભળો, તમે મારી બેનનો ફોન લઈ લેવો બરોબર, પણ દસ પંદર દીમાં નવો એને ફોન લઈ દેજો.
અરે હા બાપા હા, એ કાલ કે તો કાલ એને લઈ જઈશ. બસ હવે ખુશ તું?
હા, તો ખુશ હું.
આવતા વેત બેનની કેવી તરફદારી કરવા મળ્યો, બોલો. જો
તમે બે બે હો, હું ચા બનાવી આવું તમારી હાટું અને મમ્મી પપ્પા હાટું, એટલે મગજ થોડાક શાંત થાય. અને મારો ફોન અહીં આપું તમને.
શાંતિથી આમ પહોંચવામાં કઈ તકલીફ નથી થઈ ને?
અરે કાંઈ તકલીફ નથી થઈ, પણ હું શું કહું, આ ત્રણ કિલોમીટર હાલ્યો ને એમાં થોડીક તકલીફ થઈ.
અરે
હશે હવે, ચાલો ને, ઉગી ગયો ને ભાઈ તું અહીંયા.
હા બસ,
હા,
આ તને એ ઉપાધિ નથી કે તારા બનેવીનો મોબાઈલ ખોવાઈ ગયો.
ત્રણ કિલોમીટર હાલો એની ઉપાધિ છે, બોલો લ્યો.
હાલો, એની ઉપાધિ છે તને. અરે નીતુ બેટા, ઘરે મહેમાન આવ્યા છે, અહીંયા આવો તો એનો સામાન લઈ જાઓ.
હા બાપુજી, બોલો ને.
એનો સામાન એની રૂમમાં મુકાઈ દો અને એના માટે નાસ્તા પણ કે બનાવો.
હા,
બિચારા બહુ દુખી છે. કાં
હા ભાઈ ભાઈ આમાં કોઈનું થોડું ચાલે છે.
ભગવાને બહુ ખોટું કર્યું આ વ્યક્તિ સાથે. હજી આખી ઉંમર પડી છે એની પાસે, કેમ કાઢશે?
હા બેટા, અમને એની ચિંતા ખૂબ થાય છે, કાયમ એના માટે જ વિચારીએ છીએ અમે કે.
તો ક્યાંક ગોતાય ને એના જેવું પાત્ર હોય.
હા, પણ હજી તાજે તાજું છે ને, એટલે નીતા હા નથી પાડતી.
બોલો ને.
આ નાસ્તો તૈયાર થઈ ગયો?
થોડાક વાસણ છે ને હમણાં ઉટકી નાખું, પછી તમારા માટે નાસ્તો બનાવી દઉં.
બરોબર. પણ એક વાત કહું, આ ભગવાને તમારી સાથે જે કર્યું ને એ બહુ દુઃખની વાત કહેવાય હો.
એ તો કિસ્મત, હવે બીજું તો હું ભગવાનની જેવી ઈચ્છા હતી.
બાકી તમારી ઈચ્છા હોય ને, હે આમ અધવચ્ચે કોક સાથ છોડીને જતું રહે તો કેટલું દુઃખ થાય, મને ખબર છે, મેં ઘણાઈને જોયા છે. હા,
તમે શાંતિથી બેસો સોફા પર જઈને, હું હમણાં તમારા માટે નાસ્તો બનાવીને લાવું છું.
મારે તો શાંતિથી સોફા પર બેસવું જ છે, પણ તમે એટલા દુઃખી થઈ ગયા છો ને, નકરા તમારા જ વિચાર આવે છે.
મારા નસીબમાં એવા લખ્યા છે દુઃખ, એટલે હું એ દુઃખ ભોગવું છું, બીજું તો હું કરું?
હા, પણ તમે ચિંતા નહીં કરતા, ભગવાન છે ને એક દિવસ જરૂર તમારી સામે જોશે. હા
હા, બેસો તમે.
હા, અને મારા લાયક કંઈ કામ હોય તો સંકોચ રાખ્યા વિના કહેજો. આ માથા પર થોડુંક કચરું છે.
આ પાણી મને બહુ ભાવે. સાચે જો તમારું ઘરનું પાણી છે ને મને અમૃત લાગે. હમ તો નાસ્તો તૈયાર થઈ જાય ને તો મને કહેજો.
સારું હાલો, હમણાં આપી દઉં છું તમને નાસ્તો.
હા.
હા હા
આવી ગયા ઓફિસેથી?
હા.
કેમ આજે મોડું થયું?
અરે આ એક ક્લાયન્ટ આવી ગયો હતો, તેની સાથે મગજમારી બહુ લેટ થઈ ગયું.
તમારે કેવું નહીં, સમય ઘરે આવવાનું હોય ને ત્યારે જ કોકનું કોક આવી છે.
અરે એવું કામ લઈને બેઠા તો શું કરીએ બોલ હવે.
કેમ, કેવું કામ?
આવવાના ટાઈમે જ ક્લાયન્ટ આવીને ઊભો રહે, તેની સાથે આપણી માટે ટાઈમ લઈને આવ્યો હોય તેની સાથે તો વાત તો બધી કરવી પડે કે નહીં?
કંઈ વાંધો નહીં, ભલે મોડું થયું બસ.
હમ હું શું કહું, આ અશોક આવ્યો તેને કાંઈ જમાડ્યું બમાડ્યું કે નહીં, સારું બનાવ્યું કે નહીં ઘરે?
આજે તો મારો ભાઈ આવ્યો છે, ખીર બનાવી હતી ખીર.
હા હા તો બરોબર છે. ખાધી કે નહીં એણે?
એણેય ખાધી, મેંય ખાધી, પપ્પાએ ખાધી, મમ્મીએ ખાધી. હવે તમે એક બાકી છો.
આ તે પાછો કોનો ફોન વાપર્યો?
મેં મેં મમ્મીનો લઈ લીધો.
જો લ્યો, એનો ફોન મને આપ્યો અને મમ્મીનો ફોન તે લઈ લીધો એમને.
હા હા, મમ્મીને એમેય ફોનની જરૂર નહોતી, એટલે મમ્મીએ એમ કીધું કે મારો ફોન તું વાપર, એટલે મેં કીધું વાંધો નહીં.
બહુ હોશિયાર હો. આ હું શું કહું છું, એક વાત કરવી હતી તને.
બોલો ને.
હા,
શું આ?
તારો ભાઈ અશોક છે,
હા તો એ તો છે જ.
જો એ પણ કુંવારો છે
હા એ તો મને ખબર છે.
અને આપણે નીતુ, તો મારી એવી ઈચ્છા હતી કે કદાચ જો તું કહેતી હોય તો નીતુ અને અશોકની, તને મેં કંઈ કીધું હો?
જે વાતમાં મને રસ જ નથી એ વાત હું શું કામ કરું?
અરે પણ તું,
તમે એવું કહેવા માંગો છો કે આ આ વિધવાને હું મારા ભાઈ સાથે પરણાવું? મારા દેરને તો ભરખી ગઈ છે અને હવે હવે મારા ભાઈનો વારો, એ વસ્તુ ક્યારેય શક્ય નહીં બને.
અરે જો રાધી, વિધવા હોવું એ કોઈ ગુનો નથી.
એ જે હોય, મારા ભાઈને હું એની સાથે પરણાવવા નથી માંગતી.
એટલીસ્ટ તું એકવાર મમ્મી પપ્પા જોડે વાત કર.
નથી વાત કરવી મારે કોઈની સાથે. જ્યારે મારી જ હા નથી, મારો ભાઈ મારું કહ્યું બધું માને છે, તો આ સંબંધ હું ક્યારેય નહીં થવા દઉં.
પણ તું નીતુને પણ સારી રીતે જાણે છે, એટલી સંસ્કારી છે, એટલું કામકાજ કરે છે.
બધી વાત સાચી, સંસ્કારી છે, કામકાજ કરે છે, દેખાવડી છે, અશોકભાઈ સાથે એની જોડી પણ સારી જામશે, પણ સમાજને કોણ પહોંચશે? હા, સમાજમાં રહીએ છીએ ને, સમાજમાં આબરૂ, ઇજ્જત, આ તે શું કહેશે લોકો કે આને કોઈ કુંવારી છોકરી નહોતું આપતું તો વિધવાને ઘરમાં બેસાડી છે. અરે ના બોલવાનું બોલશે અને એ બધું મારા મા બાપને સાંભળવાનું.
જો આ તો મને જે યોગ્ય લાગ્યું ને એ મેં તને કીધું. કરવું ન કરવું એવી કોઈ જબરજસ્તી નથી.
મારું મન ના પાડે છે, મારે કંઈ જ આ બાબતે વાત નથી કરવી.
છતાં જો તને શાંતિથી વિચાર કર.
હા, હું વિચારી લઈશ. મારો જવાબ એ જ હશે કે મારે આ નથી કરવું એટલે નથી કરવું. તમે જાય અને ખીરને પૂરીને ખાઈ લો, જાઓ. ખોટો મારો મગજ ના બગાડશો. જાઓ હવે.
જુઓ બેટા, જે થવાનું હતું એ તો થઈ ગયું. અમે અમારો દીકરો ગુમાવ્યો ને તમે તમારો ધણી. અમે એવું વિચારીએ કે તમારી પાસે હજી ઘણી લાંબી જિંદગી છે, તો તમે આખી જિંદગી તો એકલા રહેવું સારું ન કહેવાય ને. અને જીવન છે, તડકો છાંયો આવ્યા કરે. પણ અમે એવું ઈચ્છીએ છીએ કે તમે એવો નિર્ણય લો કે જેથી કરીને તમારું જીવન પણ આગળ જતાં તમે સારી રીતે જીવી શકો.
પણ બાપુજી, આ બહુ જલ્દી નથી થતું? થોડી શાંતિથી આપણે વાત કરીએ તો થોડો ટાઈમ જવા દ્યો. મને હમણાં એવો કંઈ વિચાર નથી.
કાંઈ વાંધો નહીં બેટા, તને એવું લાગે તો આપણે થોડોક ટાઈમ પછી વાત કરશું. અને એક વાત સાંભળ, અમે તો ખરતું પાન કહેવાય, આજે છીએ અને કાલ નથી. અમારા ગયા પછી તમારું કોણ?
એ બધી વાત સાચી મમ્મી, પણ હજી તો એટલો ટાઈમ થયો છે, મને કાંઈ ભૂલાણું નથી હજી. થોડુંક કંઈક મારા મનમાંથી વિચાર જાય પછી નવો નિર્ણય લઈ શકું હું.
જુઓ બેટા, તમે આમ એકલા રહેશો ને તો એકલતાને લીધે તમને મારા દીકરાના વિચારો સતત સતાવ્યા કરશે, તમે એને ભૂલી નહીં શકો. એટલે જ અમે કહીએ છીએ કે બને એટલું વહેલું તમે બીજા લગ્ન માટે વિચારો. અને જો અમારો તો એવો વિચાર છે કે તમારું મનપસંદ કોઈ તમને ગમતું હોય કોઈ પાત્ર, તો વહેલી તકે અમને કહો ને તો અમે તમારા લગ્ન કરાવી દઈશું.
ના, એવું તો કંઈ નથી બાપુજી.
આ તો જો તમે અમારી વહુ નહીં પણ અમારી દીકરી સમાન છો, એટલે તમારા લગ્ન કરવાનો અમને ફરીથી કન્યાદાન કરવાનો મોકો મળશે. અને તમારી જેવી ઈચ્છા હોય ને એવું અમને કહી દેજો, ક્યાંય અટવાતા નહીં, તમે મૂંઝાતા નહીં.
તમે માવતર છો, હવે પછી જે નિર્ણય લેશો એ તમે સારો જ લેશો મારા માટે. તો તમને જે સારું લાગે તે કરો. હું તો આમાં કાંઈ નિર્ણય લઈ શકતી નથી.
હા, જો અમે તો દીકરો ગુમાવ્યો છે, એનો વસવસો તો અમે કાયમ રહેશે, પણ તમારી પાસે વિકલ્પ છે નવેસરથી નવી જિંદગી જીવવાનો. તો બસ અમારી વિનંતી છે કે કંઈક તમે જો સંમતિ આપો ને તો વહેલી તકે તમારા લગ્ન બાબતે અમે વિચારીએ.
બા બાપુજી, તમને જે સારું લાગે તેમ કરો. તમારો નિર્ણય જે હશે એ મને મંજૂર છે.
સારું.
ઓય નીતુજી, આ ઓ નીતુજી, આમ કામ કરી કરીને તમને થાક નથી લાગતો?
મારા ઘરનું કામ કરવામાં મને થોડો થાક લાગે.
હવે આ તમારું ઘર ના કહેવાય, સમજ્યા? અને હું શું કહું છું કે આ બધાય કેમ બહાર ગયા છે?
મને કાંઈ ખબર નથી.
પણ મને ખબર છે. કહું કહું
શું કહું છે?
આપણું હા મિલન થઈ શકે ને એટલે બધા બહાર ગયા છે.
તમે આવી સબ વાતો ન કરો.
તો કેવી કરું? હમ
તમે મહેમાન છો, મહેમાન થઈને રહ્યો.
નહીં, મારે મહેમાન થઈને નથી રહેવું, મારે તારો દીવાનો થઈને રહેવું છે. અને મારું દિલ છે ને તારા પર આવી ગયું છે.
તમે છે ને વાત કરવામાં લિમિટ રાખો, નહીં તો મારે બા બાપુજીને કમ્પ્લેન કરવી પડશે.
હવે એમાં બા બાપુજીને વાત કરવાની ક્યાં જરૂર છે?
અમારા ઘરમાં છે ને વડીલો નિર્ણય લે છે, અને તમે જે વાત કરો છો ને એ મને કાંઈ સમજ નથી પડતી, સમજની બહાર છે.
હા, સમજ પડશે પણ નહીં, સમજશો ને થોડીક વાર પછી પડશે.
હમણાં બા બાપુજી આવે ને એટલે હું બધી વાત કરીશ કે આ મહેમાન આપણી હારે આવા વર્તન કરે છે.
હા, એ બા બાપુજીને વાત કરવી છે. હા,
કરવી જ પડે ને. તમે સૌ કેવી વાહિયાત જેવી વાત કરો છો.
બરોબર, વાત કરાય જ ને કા. પણ હા જુઓ, આ ફોટા રહ્યા, એક નંબર આવ્યા છે, જુઓ તો. એક નથી, આવા તો અનેક છે.
આ બધા ફોટા તમે ક્યારે લીધા?
હા હા, તમે બાથરૂમમાં જ્યારે નાવા ગયા ને ત્યારે.
તમે છે ને આ બધા ફોટા ડિલીટ મારી દ્યો.
હા, ડિલેટ મારી દઈશ, પણ જ્યારે મારી ઈચ્છા પૂરી થશે ને ત્યારે.
તમે આ ફોટા ડિલીટ નહીં મારો ને તો મારે હમણાં બા બાપુજીને બોલાવીને ફરિયાદ કરવી જ પડશે.
હા,
હવે તો હદ થાય છે.
અરે ફરિયાદ તો હું ન કરું, ક્યાં જવા એની રાસલીલા. હા જો, મને એમ કીધું કે આવા મારા ફોટા પાડો. હા, હું એવું ના કહું, એટલે હું શું કહું છું. એ આવને એ.
નાલાયક, હા તું શું કરે છે? શું કરે છે તું? શું કરે છે? અરે તને તો મારો ભાઈ કહેતા મને શરમ આવે છે. હા હા, અમારા ઘરની અમારા ઘરની ઇજ્જત ઉપર, અમારા ઘરની આબરૂ ઉપર તું નજર નાખે છે.
અરે કાંઈ નહીં, તો ફોટા પાડ્યાથી દેખાડતો હતો.
શેના ફોટા? શેના ફોટા પાડ્યા છે તે?
મારા મારા બાથરૂમના ફોટા પાડી લીધા છે અને મને ધમકી આપે છે.
શું વાત છે ની તું શેની ધમકી આપે છે તું? હા, ફોન લાવ તારો, લોક ખોલ. આવા ફોટા પડાય, આવા ફોટા પડાય? નાલાયક, એક સ્ત્રીની ઇજ્જત શું કહેવાય એની તને- એનું તને ભાન નથી. માફી માંગ, માફી માંગ એની.
મને માફ કરી દેજો,
મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે બેન, મને માફ કરી દેજો એમ બોલ.
મારાથી મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે બેન, મને માફ કરી દેજો.
પકડા તારો ફોન અને આજ રાતની ટિકિટ કપાવીને નીકળી જજે અહીંયાથી, જા. નીતુ, પેલા શાંત થઈ જા, એકદમ શાંત થઈ જા. હું છું ને તારી સાથે. અરે કંઈ નહીં થાય તને. આજ તો સમાજનો નિયમ છે, જ્યારે એક સ્ત્રી વિધવા થાય છે કે પછી કોઈ પણ કારણસર એનો પતિ એને છોડીને જાય છે ને, ત્યારે સમાજમાં ભૂખ્યા વરુઓ બહુ બધા પડ્યા છે, એ તરફ મારે જ છે. તને મમ્મીએ સમજાવી, પપ્પાએ સમજાવી કે તું બીજા લગ્ન કરી લે, તારો ઘર સંસાર માંડી દે, કારણ કે ગોળ હોય ને ત્યાં મકોડા આવે છે. અને તું અત્યારે એકલી છે, એ લોકો એવું સમજે છે કે તારે સહારાની જરૂર છે. હવે જો તું મને તારી બેન માનતી હોય ને તો હું તને આવા કપડામાં જોવા નથી માંગતી. પપ્પા અને મમ્મીની વાત માની લે અને કોઈક સારું ઠેકાણું શોધીને તું લગ્ન કરી લે.
કાલે જ બાપુજી હારે વાત થઈ હતી, પણ વડીલો નિર્ણય લે એ જ કરાય ને, આપણે તો આપણી જાતે થોડો નિર્ણય લેવાય છે.
ઠીક છે, તું આ લગ્ન માટે તો હા છે ને તારી?
હા, મેં બાપુજીને બા જે વિચારે ને.
બધું હું સંભાળી લઈશ. ચાલ અંદર ચાલ.
હા બેન, હું જાઉં છું.
હા હા, ચાલ અશોક, હું તને મૂકી આવું.
તમારે જવાની જરૂર નથી, એ જતો રહેશે. એણે રસ્તો જોયો છે ને, આપણા ઘરે તો આવે જાય છે, એટલે એ જતો રહેશે.
પણ ભલે ને મૂકી આવે.
ના ના મમ્મી, અશોક જતો રહેશે. ખોટો અહીંયા સમય બગાડવા કરતા તારી બસ છૂટી જશે, તું જઈ શકે છે, જા.
પણ હવે બેટા, આ તમારા ભાઈ સાથે તમે આવું કેમ વર્તન કરો છો?
અને હા, દર વખતે તો ધર્મેશ લેવા મૂકવા જઈશ, આ વખતે કેમ ના પાડી?
નક્કી પપ્પા કંઈ થયું છે. હું રાધીને ખૂબ સારી રીતે જાણું છું. કંઈ પ્રોબ્લેમ તો થયો જ છે, નહીં તો એના ભાઈ જોડે આવી રીતે વર્તન ન કરે. શું થયું છે તું મને કહીશ?
પપ્પા, મમ્મી, પહેલાં તો હું તમારી માફી માંગવા માંગુ છું.
અરે
પણ શું થયું છે એવું તે?
એ બધી વાત પછી આપણે નીતુનું સગપણ હવે ગોઠવી દેવું જોઈએ અને લગ્ન માટે નીતુએ હા પાડી દીધી છે.
અરે, એ વાત તો મેં તને થોડા દિવસ પહેલાં કીધી હતી ને કે તારો ભાઈ અશોક છે અને
નથી કરાવવું મારે અશોક સાથે એનું સગપણ.
પણ વાંધો શું છે બેટા? તમારો ભાઈ છે અને આપણા ઘરની વહુ છે, જો ત્યાં જતી હોય તો વાંધો હું તમને?
જુઓ પપ્પા, મારા સગા કાકાના દીકરા માટે મેં નીતુની વાત ચલાવી છે. એ ઘર ખોરડું સારું છે અને છોકરો કોઈ પણ જાતનો વ્યસની નથી અને બધી રીતના વેલસેટ છે. અને વાત રહી અશોકની, તો મેં માફી એટલા માટે માંગી છે કે આજે બપોરે તમે લોકો બહાર ગયા હતા અને હું હું બાજુવાળા માસી સાથે હોસ્પિટલ ગઈ હતી. તમે તો ઘરે હતા જ નહીં, ઓફિસે ગયા હતા. એટલે મોકાનો લાભ લઈને એણે નીતુ સાથે બહુ ખરાબ વર્તન કર્યું છે. એની એની છેડતી કરવાની કોશિશ કરી છે.
એટલે
નીતુને નીતુના બાથરૂમમાં પાડેલા ફોટા બતાવીને એ બ્લેકમેલ કરતો હતો. એટલે મેં એના ફોનમાંથી બધું ડિલીટ કરી નાખ્યું છે અને સારો એવો પાઠ ભણાવીને એને બે ત્રણ તમાચા મારીને ઘરની બહાર નીકળી જવા માટે કહ્યું છે. હજી એ જો તમારા લોકોની હા હોય ને તો હું નીતુનું સગપણ મારા ભાઈ સાથે કરાવી દઉં.
અરે ના ના,
ના ના, આ તો તમારો ભાઈ છે એટલે અમે એવું વિચારીએ છીએ, પણ જો એણે આવું કૃત્ય કર્યું હોય તો તો આ ઘરની ઇજ્જત પર દાગ લાગે ને.
મારો ભાઈ પછી છે, અત્યારે મારા ઘરની આબરૂ એટલે કે મારા સસરાના ઘરની આબરૂ મારી માટે મહત્વની છે. જો એની આબરૂ ઉપર કોઈ આંગળી પણ ચીંધે ને તો એની આંગળી કાપી નાખતા મને વાર ન લાગે, પછી ભલે એ મારો ભાઈ હોય કે મારો બાપ હોય.
વાહ રાધી વાહ, તારા આ વિચારોએ અમારા બધાના દિલમાં તારી વધારે ઇજ્જત કરી છે.
હવે આ વાતને આપણે અહીંયા જ ભૂલી જઈએ. નીતુને આ વાત માટે કોઈ કંઈ નહીં પૂછતા, કારણ કે એ ડરી ગઈ છે, બી ગઈ છે અને લગ્ન માટે મેં એને માંડ માંડ મનાવીને હા પડાવી છે. જો તમારા લોકોની સંમતિ હોય તો એક બે દિવસમાં આપણે એ લોકોને બોલાવીએ અને આ સગપણની વાત આગળ વધારીએ.
હા હો બેટા, જેવી તમારી મરજી.
તમે તો તમારા કાકાના દીકરાને ખૂબ સારી રીતે જાણતા હશો, એટલે અમારે વધારે જાણવાની કોઈ જરૂર છે નહીં. તો કાંઈ નહીં, યોગ્ય સમય જોઈ તારા કાકા જોડે વાત કરી અને એ લોકોને એકવાર આપણા ઘરે બોલાવો ને નીતુ અને એ બંને જોઈ લે તો આપણા ઘરેથી ખુશી ખુશીથી આપણે નીતુને વિદાય કરીશું.
અને જે થયું એની માટે હજુ એકવાર માફી માંગુ છું.
અરે
હો બેટા.
એમાં તારે માફી ન માગવાની હોય, તે થોડી કાંઈ ભૂલ કરી છે અને તે તારા ભાઈને ભૂલની સજા આપી જ દીધી ને, પછી તારે શું માફી માગવાની હોય?
અરે તે તો તે તો આપણા ઘરની ઇજ્જત સાચવી છે, એટલે ખરેખર તારે માફી માંગવાની ન હોય. તો જલ્દીથી જલ્દી તારા કાકા જોડે વાત કરી અને આ વાત આગળ વધારી.
હા હા, મને ખબર છે કે આપણી નીતુ ત્યાં ખૂબ જ ખુશ રહેશે.